હવે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા હર્ષભાઈ રાઠોડ ન્યૂઝ રૂમથી લાઈવ. હર્ષભાઈ, બિહારમાં જે આ વખતે આ બદલાવ જોવા મળી રહ્યો છે, સૌથી મહત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી નેવું સીટ પર અત્યારે ચાલી રહી છે. આજે એક બદલાવ જોવા મળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ત્યાંની જે પ્રજા છે, ત્યાંની જનતા આ વખતે ભારતીય જનતા પાર્ટી પર કંઈક ખાસ વધારે એ લોકો વિશ્વાસ બતાવતા હોય એવું લાગી રહ્યું છે. આપ શું કહેશો આને લઈને?
અત્યારે એનડીએની જે જીતનું માસ્ટર સ્ટ્રોક છે તે દેખાઈ રહ્યું છે. અત્યારે હાલ એનડીએની અંદર જે અત્યારે હાલ ચૂંટણીના પરિણામો જેમ જેમ સામે આવી રહ્યા છે, અત્યારે એનડીએની જે મતગણતરી છે તે વધતી ગઈ રહી છે અને જ્યારે બસો સુધીની અત્યારે હાલ મતગણતરીએ પહોંચી ગઈ છે. જે સીટોની વાત કરીએ તો અત્યારે હાલ બસો સુધી અત્યારે સીટો દેખાઈ રહી છે, પરંતુ પહેલા કહેવાતું હતું કે લોકસભાની અંદર ત્રણસો પાર ને અત્યારે હાલ વિધાનસભાની વાત જો કરવામાં આવે તો અત્યારે બસોની પારની પણ સીટો જઈ રહી છે. અને જો પ્રારંભિક વલણમાં જોવામાં આવે તો અત્યારે હાલ એનડીએની બહુમત સાથેની સરકાર પણ બનતી દેખાઈ રહી છે. આપને કદાચ ખ્યાલ હશે કે બિહારની અંદર ઘણા બધા ફેક્ટરો અત્યારે હાલ સામે આવી રહ્યા છે. આ ફેક્ટરોની વાત કરવામાં આવે તો જ્યારે તેજસ્વી યાદવે યુવાઓને નોકરી આપવા, રોજગાર આપવાના વાયદા કર્યા હતા તે પણ પોકળ સાબિત થઈ ગયા છે. મહિલાઓએ સતત વોટિંગ કર્યું છે. મહિલાઓની જે સુરક્ષાની વાત કરવામાં આવે તો સૌથી પહેલા જંગલ રાજ હતું, તે જંગલ રાજનું પણ ફેક્ટર નરેન્દ્ર મોદીએ જ્યારે રેલી યોજી હતી, રેલીની અંદર પણ તેમને આ પ્રશ્ન ઉપાડ્યો હતો અને તેને સામે લઈને આવ્યા હતા. અને સાથે સાથે તેમનું જે મહાગઠબંધનની સરકાર છે તે પણ તેમની અંદર એક અલગ રૂપ લઈ રહી છે. આપને જણાવી દઈએ કે જે મહાગઠબંધન અત્યારે સરકાર બનાવવાથી ખૂબ જ દૂર છે. મહાગઠબંધન અત્યારે ક્યાંય પણ દેખાઈ નથી રહી, પરંતુ અત્યારે હાલ એનડીએ જે છે, એનડીએની અંદર ફરી વખત નીતિશ સરકારની સરકાર બનતી.
હર્ષ, આપને રોકવા માંગીશ. અત્યારે હાલ એક મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે તેના તરફ એક નજર કરી લઈએ સૌથી પહેલા, અને પછી હું પાછો તમારી પાસે આવીશ. આરજેડીનો દાવો છે હાલના વલણો અંત સુધી બદલાઈ શકે છે. જ્યાં આરજેડી કહે છે એનડીએ બહુમતી તરફ પણ આરજેડી હજી પણ આવી શકે તે પ્રકારે આરજેડીનું કહેવું છે. આરજેડીએ કહ્યું છે કે આરજેડીના મનોજ ઝાએ મતગણતરીમાં મનોવૈજ્ઞાનિક રમત હોવાનો આક્ષેપ કર્યો છે. એમણે કહ્યું કે પાસઠ થી સિત્તેર બેઠકો પર ખૂબ જ ઓછું માર્જિન. આજે મનોજ ઝાનો આક્ષેપ છે મતગણતરીની ધીમી ચાલી રહી છે, મતગણતરી ધીમી ચાલી રહી છે તે પ્રકારનું એમણે કહ્યું છે. આરજેડીના મનોજ ઝાએ મતગણતરીમાં મનોવૈજ્ઞાનિક રમત હોવાનો આક્ષેપ કર્યો છે. પાસઠ થી સિત્તેર બેઠકો પર ખૂબ જ ઓછું માર્જિન છે. આરજેડીને બદલાવાની બદલવાની આશા પણ છે. ત્યારે મનોજ ઝાનો આક્ષેપ છે કે મતગણતરી ધીમી ચાલી રહી છે. ત્યારે એ જ સાથે સાથે એ બી જણાવી દઈએ કે આરજેડીનો દાવો છે કે હાલના જે વલણો છે તે અંત સુધી બદલાઈ પણ શકે છે. તો એનડીએ બહુમતી તરફ આરજેડી હજી પણ આશાવાદી છે. હવે હર્ષ, હું પાછો આવીશ તમારી પાસે. જે આરજેડીનો દાવો છે, આરજેડીએ જે દાવો કર્યો છે કે હાલના વલણો છે અંત સુધી બદલાઈ શકે છે, તેને લઈને આપ શું કહેશો? અત્યારે તો શું લાગી રહ્યું છે કે જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે તે દાવાઓ ખરેખર શું સાબિત થશે? કારણ કે જે આ ચૂંટણી દરમિયાન જે આપણે વાત કરીએ, ચૂંટણી દરમિયાન જે લોકોએ પ્રચાર પ્રસાર કર્યો ને તો પણ જે મતગણતરી જે ચાલી રહી છે તેમાં આ મહાગઠબંધન અત્યાર સુધી આ બધાની સામે જ છે, રિઝલ્ટ બધાની સામે છે, પાંત્રીસ પર મહાગઠબંધન છે, તો પણ એ લોકોને એક આશા છે કે આ અંત સુધીમાં આ જે રિઝલ્ટ છે તે બદલાઈ શકે છે. એને લઈને આપને શું લાગી રહ્યું છે?
ઘણા બધા ફેક્ટરો છે બિહારની અંદર, જાતિવાદને પણ લઈને ફેક્ટરો સામે આવી રહ્યા છે કે લોકો જાતિ તરફ પણ વધુ આગળ વધી રહ્યા છે અને મત આપી રહ્યા છે, તો જાતિ ગણતરી પણ એક ફેક્ટર ઊભું થઈ શકે છે. અને જ્યારે જ્યાં ચૂંટણી પહેલાની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહિલાઓને દરેકના ખાતાની અંદર પૈસા આપવાની વાત કરી હતી, ફ્રીબીઝની વાત કરી હતી, તો આ ઘણા બધા જે મુદ્દાઓ છે તેના આધારે પણ એનડીએ હાલ ચૂંટણી જીતીને સરકારમાં આવી શકે અને સત્તા બનાવી શકે તેવા પણ સામે વલણો આવી રહ્યા છે. કિશન.
જી.